ચાલો, કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? તો અમારા ખેડૂત મિત્રોને થોડાક પાયાના ખાતર વિશે માહિતી આપીશું. તો આપણે પાયાના ખાતરની વાત કરીએ, બાર બત્રીસ સોળ ડીએપી, બાર બત્રીસ સોળ ડીએપી અને પાયામાં બાર બત્રીસ સોળ kapas તમે બનાવો તો એમાં પણ સારું ઉત્પાદન મળે છે. બીજા નંબરમાં પાંચ તારા પોટાશ પણ એની સાથે સાથે તમે જો ભેળવતા હોવ તો એમાં પણ સલ્ફરનો ભાગ આવે છે. સલ્ફરની આપણે વાત કરીએ, પોટાશની પાયાની વાત કરીએ તો ખેડૂતભાઈ એમાં આપણે જ્યારથી આપણે પોટાશ નાખશું તો પોટાશ આપણે પાયામાં આપીએ અને બીજા નંબરમાં પછી આપણે kapas રોપીએ તો એમાં છોડ ઉગતાના પહેલાં, છોડ ઉગતા ઉગતા ઉગે છે ત્યારથી આપણી જમીનની અંદર તો એ છોડ પીળો પડતો નથી. કેમ કે ચાર પાંચ પાંદડા થઈ જાય તો વધારે પડતું પાણી વાડીમાં પડી જાય તો એ છોડ પીળો પડે નહીં. પીળો ન પડે. બીજા નંબરમાં કે એની ટકાવારી પોટાશની લાંબા સમય સુધી રહે છે. તો અમુક જગ્યામાં ઘણા ખેડૂત ભાઈઓનો પ્રશ્ન એવા હોય છે કે આપણે અમુક જગ્યાએ છોડવા મૂળ મૂળનો કવા લાગે છે, તો એ મૂળના કવા લાગવાના કારણે છોડ જતો રહે છે. તો એ પ્રશ્ન પણ આ પોટાશ આપણે નાખશું તો એ પ્રશ્ન નહીં આવે. તો બીજા નંબરમાં ડીએપીની અંદર જો આપણે આ રીતે પોટાશ ભેળવવાનો રહેશે અને પાયામાં સાહની માલપા અથવા તમે વાવી દો તોય વાંધો નહીં, અને સાહની માલપા તમે વેરી દો તોય પણ વાંધો નહીં. જો વાવો તો ઉત્તમમાં ઉત્તમ, જો તો વાવો ને ખેડૂત મિત્રો તો એ સો ટકા કામ આપે છે, અને નાખો તમે તો એંસી ટકા કામ આપે છે. તો આપણે આ પોટાશ વાવવાનો રહેશે સાહ પાડતા વખતે.
બીજા નંબરમાં આ ડીએપી આપણે સારામાં સારું કામ આપે છે કે બાર બત્રીસ સોળ. આ ડીએપીની હારે આપણે ભેળવી અને પોટાશ આપણે આપીએ છીએ અને આપણે વર્ષોથી આપણે નાખીએ છીએ અને આપણો વિષય છે એમાં. આ કોઈ કંપનીની આપણે કોઈ જાહેરાત નથી, પણ આપણે જે ખેડૂત જે ખેડૂત પુત્રને અમારા ખેડૂત ભાઈઓને જે માહિતી છે એ માહિતી પ્રમાણે હું આપું છું, કેમ કે આપણા વિષય પ્રમાણે આપણે આપીએ છીએ. તો આપણે કપાસમાં પણ નાખવી છે, પણ આપણે તલ બનાવી તો તલમાંય નાખવી છે, સિંગ બનાવીએ છીએ તો આપણે સિંગમાં પણ નાખવી છે આ વસ્તુ, કેમ કે પોટાશ બહુ સારું કામ આપે છે અને સો એ સો ટકા કામ આપે છે. તો આનો કેપ ઓછામાં ઓછો પચાસ દિવસનો રહે છે. જય ગુજરાત, જય ઇન્ડિયા.